ભરૂચની પહેલી ટાઉન પ્લાનિંગ સ્કીમનું તવરા ગામ અને તેના ગ્રામજનોની 15 વર્ષ જૂની ગેસ પાઇપલાઇનની રજૂઆત તંત્ર, ગુજરાત ગેસ કે જનપ્રતિનિધિ ઉકેલી શકવામાં પાણી વિહોણા સાબિત થતા હોવાનો ગ્રામજનોએ સૂર વ્યક્ત કર્યો છે. નબળી નેતાગીરીના કારણે હજી તવરા ગામમાં ગેસ લાઇન નહીં આવતા ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. દર ચૂંટણી સમયે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાના ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન આવેલા ઉમેદવારો પ્રચાર દરમિયાન મોટી મોટી ડંફાસો મારી જતા હોય છે. આ મુદ્દે વારંવાર રજૂઆતો થાય છે, છતાં હજી ગામમાં ગેસ લાઇન આવી જ નથી. ત્યારે તવરા ગામની આસપાસ મુખ્ય માર્ગો પર જ આવેલી નવી સોસાયટીઓ, નવા એપાર્ટમેન્ટમાં ગેસ લાઇનનું જોડાણ કરી દેવાયું છે, તો તવરાના ગ્રામજનોને હજી સુધી ગેસ લાઇનનું જોડાણ કયા કારણોસર, કયા રાજકીય આગેવાનના કારણે નથી અપાયું તે એક તપાસનો વિષય બન્યો છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના મુખ્ય માર્ગ ઉપર જ એક નવા ભરૂચનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ સ્થિતિમાં આ વિસ્તારમાં નવા બાંધકામ થયેલ સોસાયટી એપાર્ટમેન્ટોને ગુજરાત ગેસ દ્વારા ગેસ લાઇનનું જોડાણ છૂટા હાથે અપાઈ રહ્યું છે.
છેલ્લા 15 વર્ષથી અમારી તવરા ગામમાં ગેસ લાઈન આવી નથી, જ્યારે બાજુની આજુબાજુની સોસાયટીઓમાં હમણાં ગેસ લાઈન આવી ગયેલી છે. તે માટે અમે કેટલા વર્ષોથી રજૂઆત કરી છે, છતાં પણ અમને ગેસ લાઈન આપતા નથી અને બાજુની સોસાયટીઓમાં ગેસ લાઈન આપી દે છે.
ભરૂચ જિલ્લો જ્યારે હરણફાળ વિકાસ કરી રહેલો છે ત્યારે અમારું ગામ જૂના તવરા જે વિકસિતથી થોડું દૂર છે, આજુબાજુની સોસાયટીઓમાં 2 વર્ષ 3 વર્ષ પહેલાં ગેસ લાઈન આવી ગઈ છે અને અમારી વારંવાર રજૂઆત હોવા છતાં પણ અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી અને અમારી ગેસ લાઈનનો કોઈ અટપટો નથી. એટલે અમે ગામવાસીઓ લોકો અમે એક અમારે જે પ્રશાસન છે એને એવું કહેવા માંગીએ છીએ કે અમારા ગામની રૂરલ ડેવલપમેન્ટ જે છે એનું અમને ગેસ લાઈન ક્યારે મળશે? વારંવાર રજૂઆત કરવા છતાં અમને કોઈ રિઝલ્ટ મળ્યું નથી. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે અમને આ ગેસ લાઈન આપવી જોઈએ.
અમારા ગામ લોકોની રજૂઆત એમ છે કે છેલ્લા 15 વર્ષથી ગેસ લાઇનની રજૂઆત વારંવાર કરવામાં આવેલી છે, છતાંય આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. જ્યારે તવરા ગામ એવું છે કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા 5 ટીપીને મોહર મારી દેવામાં આવી છે. જ્યારે આટલા આધુનિક યુગમાં જ્યારે ન્યૂ ભરૂચ તરફ જઈ રહી હોય તવરા, ત્યારે અહીં ગાડી 12થી 15 15 માળની બિલ્ડિંગો બની છે, તે લોકોને સત્વરે અને તાત્કાલિક ગેસ લાઇનનું જોડાણ આપી દેવામાં આવ્યું છે. તો ગામજનો જોડે કેમ આવો અન્યાય? જ્યારે એ લોકોને 2 વર્ષમાં લાઈન મળી જતી હોય અને ગામવાળા 15 વર્ષથી ઝઝૂમે છે. વારંવાર તાલુકા લેવલથી કે લોકસભા સુધીના ઇલેક્શનોમાં આ રજૂઆત અમારી થયેલી છે, માત્ર ને માત્ર વાયદા જ પૂરા ને કોઈ વાયદો પૂરો થયેલો નથી.